તમારે પણ આધાર કાર્ડ ration card link કરવાનું છે, એટલે કે મોબાઈલ નંબર પણ લિંક કરવાનો છે. તો હાલો આપણે આ પ્રોસેસને જોવાના છે. તો આ કોમ્પ્યુટરમાં પ્રોસેસ નહીં હાલે એટલા માટે આપણે મોબાઈલ એપ્લિકેશન ખોલવાની છે, જેમ કે my ration application છે એ. તો તમારે આધાર અને મોબાઈલની સ્થિતિ જે બટન, આવા ઘણા બધા બટન આવી જાય. સૌથી પહેલાં તો તો આમાં આપણે સૌથી પહેલાં આધાર અને મોબાઈલની સ્થિતિ એવું કંઈક બટન આવે છે, તો તેની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યાની સાથે આપણે આ બોક્સમાં રેશન કાર્ડ નંબર દાખલ કરવાનો છે અને અહીંયા કેપ્ચા કોડ નાખીને વિગતો બતાવવું જે બટન હોય છે તેની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યાની સાથે તમારી સામે કંઈક આવું આવી જાય ઇન્ટરફેસ. તો આપણે ઘણી બધી અહીંયા લખેલું છે મોબાઈલની સ્થિતિ નો નો નો, ત્રણ સભ્યમાં નો હશે, પછી ઈ કેવાયસી પેન્ડિંગ એવું બધું જ લખેલું છે. તો સૌથી પહેલાં તો આપણે ઈ કેવાયસી કરવું પડશે, જેથી આપણો મોબાઈલ નંબર લિંક થઈ જાય. તો હાલો આપણે આ પણ પ્રોસેસને આ જ વિડીયોમાં જોવાના છે. તો હાલો આપણે ચાલુ કરવી. તો આમાં ત્રણેય સભ્યના નો નો બતાવે છે, એટલે કે મોબાઈલની સ્થિતિ નો છે અને આ બધું હવે આપણે કરવાનું છે. તો હવે આપણે સ્ક્રોલ કરીશું આ બટનો જે હોય છે, તો આપણે સૌથી પહેલાં આને સ્ક્રોલ કરી લેવી. ત્યારબાદ અહીંયા આપણને પ્રોફાઇલનો એક ઓપ્શન છે, તેની ઉપર આપણે ક્લિક કરીશું. ક્લિક કર્યાની સાથે તમારું રેશન કાર્ડ લિંક કરો એવું આ એક બટન એટલે કે ઓપ્શન આવી જાય. તમારું રેશન કાર્ડ લિંક કરો, તો તેની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યાની સાથે આપણે રેશન કાર્ડ નંબર અહીંયા દાખલ કરવાનો છે, જે પંદર અંકનો હોય છે, અને આધાર કાર્ડના છેલ્લા ચાર અંક, જે સભ્યનું તમારે આધાર કાર્ડ લિંક કરવાનું છે તે આધાર કાર્ડના નંબર છેલ્લા ચાર અંક જે હોય છે તે આમાં દાખલ કરવાના છે. અંક કર્યાની એટલે કે દાખલ કર્યાની સાથે તમારે તમારું રેશન કાર્ડ લિંક કરો તેની ઉપર ક્લિક કરવાનું છે. તો રેશન કાર્ડની વિગતો એવું બધું ઘણી ખરી આવી જાય આપણી સામે વિગતો. તો એક ઓટીપી આવશે તમારા મોબાઈલ ઉપર, જેમ કે આધાર કાર્ડ જે મોબાઈલ નંબરથી લિંક હશે તો તે એની ઉપર એક ઓટીપી આવશે, તો તે ઓટીપી આમાં દાખલ કરવાનો છે. તો આપણે એક બોક્સ ઉપર ક્લિક કરી દેવાનું છે, જેથી આપણે ટીકમાર્ક થઈ જાય, જેથી હું સંમતિ સ્વીકારું છું એવું આપણે ટીક કરી દેવાનું છે. અને આધાર ઓટીપી જનરેટ કરો જે બટન હોય છે તેની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે, જેથી આપણા પાસે એક ઓટીપી આવી જાય. તો મિત્રો જોઈ શકો છો કે આપણી આપણી સ્ક્રીન ઉપર એક ઓટીપી આવી ગયો છે. તો ઓટીપી આપણે અહીંયા દાખલ કરી દેવાનું છે. એક બોક્સ ખુલી જાય, ઓટીપી દાખલ કરો તેની ઉપર આપણે દાખલ કરી દેવાનું છે અને ઓટીપી ચકાસો તેની બટન ઉપર તે બટન ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. તો આપણે સૌથી પહેલાં ઓટીપી દાખલ કરી દીધો છે અને ઓટીપી ચકાસો બટન છે તેની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. તો ration card link card successfully, please exit and login again. તો આપણો લિંક એટલે કે રેશન કાર્ડ લિંક સક્સેસફુલ થઈ ગયું છે. તો બસ મિત્રો, આવી જ રીતે આપણે Aadhaar card, mobile number, ration card જેવી વિગતો સાથે લિંક કરવાનું હતું. તો મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. અને આ વિડીયો તમને પસંદ આવ્યો તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય.
એ ભોસડીના ચોદીના.